શું કોંગ્રેસ ફૂટેલી કારતૂસોનું સંગ્રાહલય છે? આ કહેવાતા આદિવાસી નેતા મહેશ વસાવા કોંગ્રેસનો શું ઉદ્ધાર કરશે? કેમ કોંગ્રેસના નેતાઓ એવું માને છે કે એમના પક્ષમાં કોઈ કાર્યકર કે નેતા નથી જે પક્ષનો ઉદ્ધાર કરી શકે કે પક્ષને ફરી સત્તામાં લાવી શકે? કેમ કોંગ્રેસના નેતાઓ માને છે કે આયાતી નેતાઓ જ અને એમના ખંભેથી જ સત્તા પર ચડી શકાય એમ છે? શું આ નેતાઓને પોતાના પર વિશ્વાસ નથી કે પોતાના કાર્યકરો પર કે કેડર પર વિશ્વાસ નથી? કે એમને વાસ્તવમાં ગુજરાત શું છે, ગુજરાતનું રાજકારણ શું છે, અહીંયા કઈ સોગઠાબાજી રમાય તો સત્તા પર આવી શકાય એવી વિચારવાની કે સમજવાની બુદ્ધિ જ નથી? શું ફરક છે આજના કોંગ્રેસના નેતાઓ અને એના વડવાઓ વચ્ચે? કેમ એમના વડવાઓએ આ રાજ્યની અંદર વીસ વીસ પચીસ વર્ષ શાસન કર્યું અને કેમ આ નેતાઓ એ સીડી ચડી નથી શકતા? કાંઈક તો ફરક હશે ને? શું આજના કોંગ્રેસ નેતાઓ ગુજરાત અને ગુજરાતીઓ અને એમની માનસિકતાને સમજી શક્યા છે? કેમ એમનામાં વિશ્વાસ પેદા કરવામાં સતત નિષ્ફળ જઈ રહ્યા છે? નમસ્કાર દર્શક મિત્રો, બેનિફિટ ન્યૂઝના હરેશ ઝાલા ડિકોડ્સમાં આપનું સ્વાગત છે. કોંગ્રેસના નેતાઓમાં હરખ સમાતો નથી. એવું લાગી રહ્યું છે કે જાણે એ મીર મારી આવ્યા હોય. શું મોટી ધાડ મારી છે એમણે? કહેવાતા આદિવાસી નેતા મહેશ વસાવાને દાહોદમાં કોંગ્રેસ પક્ષમાં જોડાયા. કોણ છે આ મહેશ વસાવા? આદિવાસી નેતા છોટુભાઈ વસાવાના પુત્ર, જેણે એના પિતાએ સ્થાપેલી ભારતીય ટ્રાઇબલ પાર્ટીનું નખો દોડ્યું. એટલું જ નહીં, એ આપમાં જઈ આવ્યા, ઓછું હોય તો ભાજપમાં જઈ આવ્યા, ચાર ધામની યાત્રા કરી અને કોંગ્રેસમાં જઈ આવ્યા છે. એના ઓવારા લેવા માટે કોંગ્રેસના નેતાઓમાં હોડ જામી છે. આ ભાઈ છે ને બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણી હારી ગયા હતા. તો સવાલ એ છે કે કોંગ્રેસ પક્ષ પાસે દૂરંદેશી ઘટી છે કે કોંગ્રેસ પક્ષ ગણ્યા ગાંઠ્યા બે પાંચ નેતાઓનું વર્ચસ્વ જળવાઈ રહે, એમની રાજનીતિમાં કોઈ કે એમના મહત્વમાં કોઈ ફરક ના પડે એટલે પક્ષના કાર્યકર કે નેતાઓને આગળ લાવવાની જગ્યાએ આવા આયાતી વ્યક્તિઓ જે ફૂટેલી કારતૂસો જેવા છે એને લઈ આવે છે, કે પછી એકાદ બે આદિવાસી નેતાઓનું રાજકારણ ટકી રહે પક્ષમાં, એમને બચાવવા માટે આ થઈ રહ્યું છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ બદલાય છે, ચહેરા બદલાય છે, પણ કોંગ્રેસ બદલાતી નથી. શું એના માટે કોંગ્રેસના કાર્યકર અને સ્થાનિક નેતાઓ જવાબદાર છે? ના, એ લોકો તો દિલથી કામ કરે છે. પણ અહીંયા પ્રદેશમાં, અમદાવાદમાં જે નેતાઓ બેઠા છે ને, એમના ચહેરાઓ જે બદલાય છે ને દર બે વર્ષે ને ત્રણ વર્ષે, એ લોકોની નીતિ બદલાતી નથી, એ લોકોની દ્રષ્ટિ બદલાતી નથી. અને એનું પરિણામ એ છે કે આ નેતાઓ નવી કેડર, નવા નેતા, નવા કાર્યકરોને તૈયાર કરીને સેકન્ડ કેડર ઊભી કરવામાં રસ જ ધરાવતા નથી. અને એટલા જ માટે આ ફૂટેલી કારતૂસો લઈ આવે છે બીજા પક્ષમાંથી, આપમાંથી ને સમાજવાદી પાર્ટીમાંથી ને આવી રીતે ભારતીય ટ્રાઇબલ પાર્ટીમાંથી લઈ આવે છે, જેને કોઈ ગણતું નથી. તમે જાણો છો કે આ આજના નેતાઓ અને એમના વડવાઓ, પછી એ રતુભાઈ અદાણી હોય, કાંતિલાલ ઘિયા હોય, ઝીણાભાઇ દરજી હોય, માધવસિંહ સોલંકી હોય, અહેમદ પટેલ હોય, અમરસિંહ ચૌધરી હોય કે સીડી પટેલ હોય, એમના જેવા કેમ નથી? એક દાખલો આપીએ તમને ખ્યાલ આવે. ઝીણાભાઇ દરજી એટલે એક ખૂબ મોટા પીઢના રાજનેતા. ઓગણીસો નેવુંના દાયકાની શરૂઆતના જ વર્ષોમાં એમણે સક્રિય રાજકારણમાંથી નિવૃત્તિ લીધી. ગાંધીવાદી હતા, સામાજિક કાર્યકર્તા કાર્યક્રમો બધા એમણે ચાલુ રાખ્યા, બધી જ પ્રવૃત્તિમાં ભાગ લેતા, સક્રિય રાજકારણમાં નહીં. ઓગણીસો છન્નુંની લોકસભાની ચૂંટણી આવી અને એક પત્રકાર તરીકે ચૂંટણીના સર્વેમાં નીકળેલા. મતદાનના લગભગ વીસથી પચીસ દિવસ બાકી હશે અને વ્યારા સ્થિત ઝીણાભાઈના મકાન એમને મળવાનું થયું. એમના સાથે રાજકીય ચર્ચા કરી. જે વ્યક્તિ રાજકારણમાં સક્રિય નથી એ વ્યક્તિએ ઓગણીસો છન્નું લોકસભાની બેઠકની શું સ્થિતિ છે અને પરિણામ ગુજરાતમાં શું આવશે એનું આકલન કરીને આપ્યું. એમણે કીધેલું કે ગુજરાત કોંગ્રેસને માત્ર દસ બેઠક મળશે અને એ દસ બેઠક એમણે આ પત્રકાર સમક્ષ ગણાવી કે આ દસ બેઠક છે જે કોંગ્રેસ જીતી શકે એમ છે. તમે નહીં માનો, પરિણામ જ્યારે આવ્યું ત્યારે અમને આશ્ચર્ય થયું કે જે ઝીણાભાઈ રાજકીય ક્ષત્રિય રાજકીય ક્ષેત્રે સક્રિય નથી એનું આકલન આટલું સચોટ. દસ જ બેઠક આવી અને એમણે જે ગણાવી હતી એ દસ જ બેઠક આવી. કારણ જાણો છો? આ એ નેતાઓ છે કે જે જમીનથી ઊભા થયા છે, ગુજરાતભરમાં નાનામાં નાના કાર્યકરના સંપર્કમાં સંબંધ રાખે, એમના પાસેથી જમીની હકીકત જાણે, એમના પાસેથી સચોટ માહિતી હોય, કોણ કાર્યકર કયા નેતાનું સામાજિક વગ તાકાત શું છે એ સારી રીતે પરખ ધરાવતા હતા. છે આજના નેતાઓમાં શક્તિ નથી. એમને એક એ ખબર નહીં હોય કે એમના કયા વોર્ડના કઈ સમિતિના કોણ શું પ્રમુખ છે. આપણે જિલ્લા અને શહેરના પ્રમુખો ભૂલી જઈએ. આ નેતાઓ અત્યારે ગુજરાત કોંગ્રેસ ચલાવે છે અને એટલા જ માટે એમને આવા ફૂટેલી કારતૂસો લાવવી પડે છે.
આ નેતાઓએ ખરેખર જો ગુજરાત કોંગ્રેસને ઊભી કરવી હોય ને, તો આપણે ભૂલી જઈએ કે ભાઈ એમને ગુજરાતના પૂર્વજો પાસેથી કંઈ શીખવું નથી. પછી એ રતુભાઈ હોય કે ઝીણાભાઈ હોય કે અહેમદભાઈ હોય કે માધવસિંહભાઈ હોય, એમના કાર્યકર કે એમની એમની જીવનમાંથી કંઈ શીખવું નથી. તાજેતરમાં જ આંધ્રપ્રદેશમાં એક નેતા થઈ ગયા, વાય એસ આર રેડ્ડી. પાંચ હજાર કિલોમીટરની પદયાત્રા કરી અને કોંગ્રેસને બેઠી કરી, જન જન સુધી પહોંચ્યા, લોક સાથે નાતો કેળવ્યો, વિશ્વાસ જીત્યો. છે આ કોઈ નેતાઓ? જન આક્રોશ રેલીઓ કરે છે, મોંઘીદાટ ગાડીઓમાં એક જિલ્લામાંથી બીજા જિલ્લામાં જઈને સભાઓ કરે છે. પ્રજા સાથે નાતો જોડવો, પ્રજાનો વિશ્વાસ જીતવા માટે પ્રજાની વચ્ચે જવું પડે, ગાડીઓમાં નહીં આવી રીતે પદયાત્રા કાઢીને એમની વચ્ચે બેસવું પડે. માધવસિંહ સોલંકીની જેમ ખાટલા પરિષદો કરવી પડે, સાચી ખાટલા પરિષદ, પાંચ પચીસ કાર્યકરોને ભેગા કરીને ખાટલા પરિષદ નહીં, જે ખરેખર કાર્યકર છે, ખરેખર જે સામાજિક આગેવાન છે ને એમના જોડે, જે આ નેતાઓને કરવું નથી. કારણ કે કારણ કે વિપક્ષમાં બેસીને પણ એમને સત્તાનો લાભ અત્યારે ગુજરાતમાં મળી રહ્યો છે, તો શું કામ સત્તામાં આવીને ભાગ બટાઈ કરે? આ કોંગ્રેસના નેતાઓને ગુજરાતમાં જો કોંગ્રેસ જીવતી કરવી હશે તો આ ફૂટેલી કારતૂસો નહીં, એમના પક્ષના સંનિષ્ઠ કાર્યકરો, એમના પક્ષના સ્થાનિક સામાજિક આગેવાનો, જેમની ખરેખર સમાજમાં ક્યાંય ને ક્યાંય વગ છે, સારી છાપ છે, એવા કાર્યકર અને નેતાઓને આગળ લાવવા પડશે, તૈયાર કરવા પડશે. ગુજરાત પ્રદેશ પ્રમુખ બદલાય, માળખું બદલાય, પણ એ માળખું બદલવાનું નામ હોય છે. ચહેરા એને એ જ. કોઈ ઉપપ્રમુખમાંથી મહામંત્રી બને, કોઈ મહામંત્રીમાંથી ઉપપ્રમુખ બને, કોઈ મંત્રીમાંથી મહામંત્રી બને, કોઈ કોષાધ્યક્ષ બદલાય, એને એ જ ચહેરાઓ તમને પચાસ સો જણા જોવા મળશે. જ્યાં સુધી આ ચાલુ રહેશે ને ત્યાં સુધી આ કોંગ્રેસ ગુજરાતમાં ક્યારેય ઊભી ના થાય. ગુજરાતને, ગુજરાત કોંગ્રેસને ગુજરાતમાં ઊભું થવું હશે તો એણે જબરજસ્ત પરિવર્તન અને એની કેડરમાં વિશ્વાસ મૂકી કેડરના સંનિષ્ઠ વિશ્વાસુ કાર્યકરને, નેતાઓને આગળ લાવવા પડશે, મોકો આપવો પડશે. એ જ પરિવર્તન લાવી શકશે. તમે અમદાવાદમાં, દિલ્હીમાં વગ ધરાવતા નેતાઓ નહીં લાવી શકો. તમારે એમના પર વિશ્વાસ મૂકવો પડશે. છે તમારી એ તૈયારી? તો જ ગુજરાતમાં કોંગ્રેસ ઊભી થશે. આ ફૂટેલી કારતૂસો આયારામ ગયારામ છે. આજે ક્યાંય નથી ગોઠવાતા એટલે તમારે ત્યાં આવ્યા છે, ક્યાંય બીજે ગોઠવાશે, જતા રહેશે. તમારા પક્ષમાં જે વર્ષોથી, દાયકાઓથી કામ કરે છે ને, એ જ કોંગ્રેસની વિચારધારાને વિશ્વાસ મૂકી અને પક્ષ સાથે સંનિષ્ઠતાથી કામ કરશે. દર્શક મિત્રો, આવા જ વિશ્લેષણ અને બેનિફિટ ન્યૂઝનો મત સમજવા અને જાણવા માટે મુલાકાત લો W W dot benefit news twenty four dot com વેબસાઇટની. જો તમને સાંભળવા અને જોવામાં રસ હોય તો benefit news twenty four dot કોમની YouTube channel અને ઇન્સ્ટાગ્રામ હેન્ડલ સબસ્ક્રાઇબ કરો.